હવે આપણે જોઈએ આગળનો પોઈન્ટ. આગળનો પોઈન્ટ એવો છે કે સમજુ ને ઈશારો કાફી છે. સમજુ ને ઈશારો કાફી છે. હા, આપણને ઈશારો અર્થ થાય ચેતવણી, બીજા અર્થમાં થાય લાગણી. જેને આપણા ઉપર લાગણી હોય એ આપણને સાવચેત સાવધાન કરવા માટે ઈશારો કરતા હોય છે. જો બોલી જાય તો બહાર પડે, અગર તો મિત્રતા તૂટી જાય, એટલે ઈશારો કરીને ચેતવતા હોય છે. હા, એટલા માટે જેમ કીધું છે કે તેજીને ટકોરો, હે કે તેજીને ટકોરો, હમ અને મૂર્ખને તો ડફણો હોય જ છે. અસલ અશ્વ હોય ઊંચી ઓલાતનો, એને તમે પેગડ પગ ઘાલો એટલે ચોકડું ખેંચ્યા એમ કે હલાયા પહેલાં તો એ ઉપડી ગયો હોય. હા, પણ ગધેડું હોય, ગધાડા, એમને તમે ગમે તેમ આ બાજુ પૂંઠ મારો તો પેલું પૂંઠું ફેરવે, પેલા પૂંઠ મારો તો પેલું પૂંઠું ફેરવે, પણ એ આગળ ગતિને સમજી શકે નહીં. એટલા માટે કીધું કે સમજુને ઈશારો કાફી છે. જો ના સમજે તો પછી આપણો આપણો કોઈ દોષ નહીં, આપણે તો આપણી ફરજ બજાવી દીધી. સંત મહાપુરુષે આપણને કીધું છે કે સંત મહંત અનંત ચલે ઓર પીર કી દેહ રહો ના રહો, એક નામ રહે નવખંડ વિશે તો દેશ પ્રદેશ જહો ના જહો. કર્મ કરે ઓર વસ્તુ ના મિલે તો મૂર્ખ કા બોધ તમે લહો ના લહો. દાસ કવત ગોવિંદ કહે સમજે નહીં શાન તો કહો ના કહો. આવી સાખીઓ શબ્દો દ્વારા મહાપુરુષો આપણને ચેતાવતા હોય છે, ઈશારો કરે છે આપણને કે આપણે સંગ કરવો અગર તો ના કરવો. એ વ્યક્તિ, એ વસ્તુ, એ વિગતથી આપણને પહેલાં ચેતાવી દેશે, શોન કરે છે. હમ દાખલા તરીકે એક વાણીમાં પણ કીધું છે કે તમે ગુરુજીના વચને હાલો મારા વીરા, એવા નુગરા નરનો સંગડો ના કરો, રહો તમે ન્યારા.
ખાડા ખાબોચિયાના ના કરો ભરોસા, એ ખાડા ખાબોચિયાના ના કરો ભરોસા, એ તો ખરા ઉનાળે સુકાય મારા વીરા. એવા નુગરા નરનો સંગડો ના કરો, રહો તમે ન્યારા. એ નદી નાળાના આશા ભરોસા, એ તો પલમાં તાણી જાય મારા વીરા. એવા નુગરા નરનો સંગડો ના કરો, રહો તમે ન્યારા. એટલે કે છે, જેના બોલીમાં બંધ ના હોય, બોલે જ જેને બંધ ના હોય, ઘડીકમાં આમ કે ઘડીકમાં આમ કે, ગમે ત્યારે ફરી જાય, એ નુગરો માણસ, એનો સંગ ના કરીએ. નિરત તો કહે છે, નુગરા માણસનો મુખ જોવાથી આપણા અનંત ભવો બગડી જાય. હા, એ નુગરો એ સાચી વાતના તત્વ વિચારના સમજ્યા વગર શબ્દોના ડોળ કરી કરીને એ બેહી રહ્યો છે અને પોતાને બીજોને પણ બેહારી રાખ્યો છે. સમજણ પડતી તો નહીં, પણ બીજાને પડવા દેતોય નહીં અને પોતાની ઊંચી રાખે છે. આવાને ગધાડો કહેવાય, એના સંગે ના ચડાય એમ કે છે, અલગ રહો. કદાચ શરમ આવતી હોય તો શરીરથી ભલે ભેળા રહ્યા, પણ મનથી ભીતરથી તો શેતા રહો, નહીંતર નુકસાન પડશે. જો આપણે કહેતા હોય કે આપણે કોઈ પણ હોય, હા, કે આપણે કોઈ પણ છીએ, દાખલા તરીકે કોઈ એમ કે, હા, કે અમે બ્રહ્મ છીએ, હા, કોઈ કે અમે દ્રષ્ટા છીએ, અમે સાક્ષી છીએ, હમ તો વિચાર કરો કે સૂર્ય હોય, હા, તો એના કિરણનો પ્રકાશ અંધકારને દૂર કરે, એ એની શક્તિ છે. જેમ ખોરાક હોય, ગમે તેમ ખાઓ, પણ શરીર ઉપર જ્યારે હૃષ્ટપુષ્ટ થઈને દેખાય, એ એ ખોરાકની શક્તિ છે. હાડકાના શરીરને મજબૂત કરે એ સૂર્યની શક્તિ છે. હા, જો તમે કહે કે અમે ઈશ્વર છીએ, તો એની શક્તિ ક્યાં ગઈ? હમ હા, જો કોઈ સાક્ષી હોય તો એની શક્તિ ક્યાં ગઈ? શક્તિ વગરનો પુરુષ સમર્થ હોઈ શકતો નથી. હમ જેમ એક ગામમાં સરપંચ હોય, હા, અને એક પીએચડી ભણેલો હોય, પણ જે સરપંચ અભણ હોય તો એનો અંગૂઠો એ એની શક્તિ છે, સત્તા છે, એટલે અંગૂઠો કરે તો એ નિશાન ગવર્મેન્ટમાં બધે ચાલે. પણ પીએચડી ભણેલો હોય, હમ પણ કાયદાકીય રીતે એ સત્તાશાળી અધિકારી ના હોય તો એની મોટી ઇંગ્લિશમાં કરેલી એ સહી એ એની શક્તિ ના કહેવાય. તો પછી હા, તમે જે જે કહો, હા, એ કશું એ કશું કરે જ નહીં અને એના સિવાય એના પાસે આવું કોઈ શક્તિ હોય નહીં. હા, જો તમે કહેતા હોય કે અમે એકલા છીએ, બીજો કોઈ છે જ નહીં, તો પછી આનો અર્થ એ થયો કે આવા લુખ્ખા શબ્દોના કડકા બાલુશ માણસ ઉપર વિશ્વાસ કેમ આવે અને કોને આવે? હા, આ તો સાપના ઘેર સાપ પરાણો, લપકારા કરીને પાછા વળે, આવો આવો અર્થ થાય. એ જ રીતે ચૈતન્યની શક્તિ એવી છે, અર્થાત અનંત રૂપે જે છે એ ચૈતન્યની શક્તિ છે, શક્તિ અનંત રૂપે છે. જેમ ખૂબ પણ આપણે આગળ વિચાર કરીએ, હા, કે આ જે ગુરુમુખી હોય, જો સામેનો વ્યક્તિ અગર કોઈ પણ ગુરુમુખી હોય તો એ ગુરુની શક્તિ તો એનામાં હોવી જોઈએ ને. જો તન મન ધન કોઈ પણ હોય કે ના હોય, પરંતુ શક્તિ નથી તો એ ખોટો ભાર છે. હમ ખોટો ભાર છે. કારણ કે ગધાડાના ઉપર હોમણ હાકર ભરો પણ એને ઓળખવાની શક્તિ જ નહીં, હે, તો એ ખોટો ભાર જ છે. એ જ રીતે આ જગત સાબિત જ છે, શક્તિ તરીકે છે. ઈશ્વરની શક્તિ આ જગત જ છે, દેખીતું છે એ જ. જેમ કાયદાની શક્તિ એ શક્તિ જ બોધી કાઢે અગર તો મુક્ત પણ કરી શકે છે. આ કાયદો ફક્ત કાયદાની રીતે લખાણ નથી, પણ એ શક્તિ છે એની. પરંતુ જે સમજાતું જ નથી અને પરંતુ જેને સમજાતું એ નહીં અને બીજાને માનવા દેવાય પણ નહીં, હમ બીજાને માનવાય ના દે, એ કોઈ દિવસે એને શક્તિ કહેવાય નહીં. એના અહંકાર કે પછી અવિદ્યાની શક્તિ નહીં, પણ આશક્તિ કહેવાય છે. ગુરુની શક્તિ એ જ આપણી સમજણ અર્થાત સુરતા છે. પણ એ આપણી સમજણની શક્તિ ક્યાં ગઈ? હિંમત કે નિડરતા, હા, પ્રેમ, નિશ્ચય અને હિંમત એ રૂપી શક્તિ ક્યાં ગઈ? આપણામાં કશુંય નહીં તો ગુરુએ સમજાઈ, એ તો ગુરુની શક્તિ છે, સમજણ છે. હા, તો આપણી શક્તિ ક્યાં ગઈ? નિરાંત મહારાજે કીધું કે જુઓ સૃષ્ટિ કરતા આપ, હે, કે જુઓ સૃષ્ટિ કરતા આપ, શિવને શક્તિનો પ્રતાપ, શક્તિથી શિવને સમજણ થઈ ત્યારે શિવની સમજણ શાની રહી?
હે, બ્રહ્માની એ રીતે ભણું, નિરાંત આપ સમજણ કોને ગણું. આગળ કહે છે કે અણુ આદિ બ્રહ્મા પર્યંત મોટા મોટા સાધુ સંત જે સર્વે જણ સમજણા થયા, હા, આપ આપણું કોઈ ના લયા, આપ લયું તે ગુરુ પ્રતાપ, તો નિરાંત આપ સમજણનું શું રહ્યું માપ. સદગુરુની સમજણ અને સદગુરુની યુક્તિ અને ઈશારાના શબ્દો ઉપર જો કૂદતા હોય તો નિરાંત મહારાજ કહે છે કે એ તો ગુરુની સમજણ છે, ગુરુની શક્તિ છે, તો આપણી ખુદની પોતાની શક્તિ ક્યાં ગઈ? હા, દાખલા તરીકે આપણે કોઈ પણ આપણે સંરક્ષણ ખાતામાં જોડાઈએ, હા, પોલીસ ખાતાથી માંડીને મોટા મોટા દેશના રક્ષણો માટે બોર્ડર ઉપર, તો પછી પોલીસ સરકાર તો આપણને બંદૂકો આલે, રાઇફલ આલે, કે પછી લડાઈનો અર્થાત રક્ષણોનો સાધનો આપે. હા, આ પોલીસને એમ સરકારની ફરજ છે, આ એ બધું આપે ખરા, કદાચ ડ્રેસ પણ આપે, પણ એ બંદૂકને ફોડવાની શક્તિ પોલીસ કઈ રીતે આપે? એ તો શક્તિ આપણી પોતાની જોઈએ. હા, એટલા માટે કીધું છે કે એક વૃક્ષ ઉપર આપણે આપણે એને કોને કહેવાય કે જેને છેતર્યા એમ કોને કહેવાય? અગર તો આપણે છેતરાઈ ગયા કોને કહેવાય? દાખલા તરીકે એક વખતે એક વૃક્ષ ઉપર પરોઢિયે પાંચ વાગે એક મોર મીઠો ટહુકાર કર્યો, ટેહુક ટેહુક બોલીને પછી એ મોર ત્યાંથી એ તો બોલીને તરત ઉડી જ ગયો. હા, બીજા ઝાડ ઉપર એક કોયલ રાણી બેઠી હતી, જે વસંત ગજવી નાખ એવું પંખી કોયલ કહેવાય. અને એ કોયલ રાણીએ મીઠો ટહુકાર સાંભળ્યો સવારના પહોરમાં. કોયલ રાણીએ મનોમન વચન બંધાઈ ગઈ કે જો વરું તો આ જે મીઠા અવાજે બોલ્યો છે એ જ પુરુષના, બાકીના બધા ભાઈ બાપ. હવે બન્યું એવું કે મોર તો બોલીને ઉડી ગયો, હા, અને એ જગ્યાએ બે મિનિટમાં ઘુવડ આવીને બેસી ગયો. હમ ઘુવડ જેનું મુખનું ઠેકાણું નહીં, ચોંચનું ઠેકાણું નહીં, આંખોનું ઠેકાણું નહીં, શરીરનું ઠેકાણું નહીં, બોડીઓ કહેવાય, પેસોય નહીં, એ જગ્યાએ ઘુવડ આવીને બેસી ગયો. મોર ઉડીને જતો રહ્યો. થોડી વાર પછી કોયલ આવીને જોયું તો ઘુવડ બેસી રહેલો. કોયલને ખબર નહીં, એ ઓળખાય નહીં. અજાણ્યો પુરુષ ક્યાંથી ઓળખાય? અમે અજાણ્યો માણસ ના ઓળખાય. અજાણી નીર, અજાણી અગ્નિ, અજાણ્યો રસ્તો, બાકી ઓંધળો અને અજાણ્યો બે હરખાય થાય. એટલે કોયલના મનમાં કે આ રહ્યા એ બોલ્યા હતા, બાજુમાં આવીને બેસી જઈ.
ઘુવડ તો એમને ઊંધું ઘાલીને એને તો જુઓ કે ના જુઓ, આંખ્યો સર નહીં એટલે રાત દિવસના માટે. હા, એમ કરતાં કરતાં કોયલ થોડું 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 પેલાના નજીક જવા માંડીને એના બાજુમાં જ જઈને બેઠી. હા, એક બે મિનિટ બેઠી, પેલા તો ઊંધું ઘાલી દીધું. અચાનક એ પણ જોઈ છે કે હા હા હા, કોયલ રૂપાળા કોકિલ કંઠવાળી બઈ મારા જોડે બેઠી છે, એટલે બોલ્યા નહીં. હા, બે મિનિટ બીજી થઈ એટલે કોયલે કીધું કે કદાચ આ બોલ્યા હશે, પણ કદાચ મને જોઈને શરમાણા હશે, એટલે શરમના માર્યા બોલતા નથી, બાકી બોલ્યા છે આર્યા એ. એટલે અને મનોમન વરી ચૂકેલી, એટલે કીધું કે સ્વામીનાથ, બે પાંચ મિનિટ પહેલું બોલ્યા હતા, એકવાર બોલો, હું મનોમન પ્રતિજ્ઞા કરી છે કે તમારું તો તમને, બાકી ભાઈ બાબ. ઘુવડે વિચાર કર્યું કે બોલનારો તો જતો રહ્યો છે, વાસ્તવમાં હું ઘુવડ છું, બોલ્યો તો હવે બહાર પડી ગયો હોય. હા, એટલે શાંત થઈ ગયો, મૌન થઈ ગયો. ફરીવાર કોયલે પાંચ દસ મિનિટ પછી કીધું કે નાથ, હા, ગમું ના ગમું છતાંય પણ હું તમને વરી ચૂકીશું, માટે તમે એકવાર બોલો. આવું ઘણીવાર વિનંતીને એવું બધું કર્યું. હા, એટલે પછી ઘુવડના મનમાં એમ થયું કે હવે આ ભાઈ બદલા નહીં, હા, અને એ મને વરી ચૂકી છે, એટલે હવે બોલવામાં હું વાંધો છે, તોય બોલ્યા નહીં. હા, ઘુવડ કોયલે વિચાર કર્યો કે હવે તાણું આમાં આમ સંબંધ કરી લ્યો ને, એ તો લગ્ન કર્યા પછી બોલશે. મનોમન વરી ચૂકી, લગ્ન કરી દીધો, થોડો સમય જો એક બે કચ્ચો બચ્ચો થયો. હા, એટલે પછી તોય કહે છે કે પતિદેવ હવે તો બોલો, આપણો ઘર સંસાર સારો ચાલે છે. ઘુવડના મનમાં થયું કે વસ્તાર થયો છે, હવે જશે ચો. હા, એટલે પોતાના સ્વભાવમાં તો જેની જે ભાષા હોય એ આવી જ જાય. હા, એટલે પછી એમના મને કે હવે જ નહીં જાય, એટલે ઘુવડ બોલે એકદમ ઘૂ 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 ઘૂ. હા, એટલે તરત કોયલ રાણી પછતાઈ જ કર, હું તો આના ગળા ઓનું ગળું નહોતું, ઓનો ટવકો નહોતો, ઓનો સ્વર નહીં, હું તો વિશ્વાસી ક્ષેત્રે જઈશું, ઓના શબ્દો આ તો ઘુવડ છે કે આ તો દાડા તો કશું ભાળ જ નહીં કે સૂર્ય જેવાની ત્રેજ પ્રકાશ આ જોઈએ તો નહીં. હવે આ રીતે પસ્તાવો કરવા માંડી એમ ખરેખર વારું મારા વીરા સંગ ના કરીએ નીચનો. હા, છેવટે આપણને ઉપાધિ થાય એવો આપણે ના થાય, માટે મહાપુરુષો આપણને ઈશારા કરે છે. હા, આ રીતે આપણે એક ભાષા ઉપર છેતરાઈ જઈએ છીએ. હા, અને સાચા જ્ઞાની, સમદ્રષ્ટિવાન અને પરોપકારી પુરુષો શાસ્ત્રો દ્વારા બોલી બોલીને એ તો જતા રહ્યા. હા, સિદ્ધાંતવાદીઓ જે સમયે જે બોલ્યા હતા એમના પોતાની સમજણના હિંમતથી એ તો બોલી બોલીને જતા રહ્યા, અદ્વૈતના રણકારા કરી કરીને જતા રહ્યા. હવે એ આપણે સોના મોના મેઢા થઈને ગોળ થઈને બેસી રહીએ. હા, અને શાસ્ત્રોના શબ્દો સંભળાઈ સંભળાઈને મોરને ઘુવડની જેમ અને ભાળો ભોવિક ભોળ્યો ધાર્મિક વિશ્વાસુરૂપી કોયલને, હે, ભક્તિના ભાવે અથવા તો એ જ શાસ્ત્રોના ઉપર શાસ્ત્રોરૂપી ડાળો બેસી બે ઉપર બે શાસ્ત્રોરૂપી ડાળો ઉપર બેસી બેસીને ઓંખના ઓંધળા અને ગોઠના પૂરા, હે, એવા દ્રષ્ટિના હીણા અને મીઠી ભાષારૂપી ઝાડ નાખનારા અંધ ઘુવડ રૂપી ગુરવાઓને જ ગુરવાઓએ જમાવટ કરી દીધી છે. હવે વચને બંધાયા પછી હું અને તમે બધાય છેતરાઈ ગયા છીએ. માટે હા, એટલું કીધું છે કે નુગરા નફ નુગરા નફટ નીકળ્યા રે, સંગળો સિદ્ધ કરીએ, વિકારી વંઠેલા મળ્યા રે, દિલથી દૂર રહીએ, ધર્મના વિશ્વાસ પડ્યા અમારા અમને નડ્યા, ધર્મના વિશ્વાસે પડ્યા અમારા અમને નડ્યા, મુખે મીઠા ભીતર કાળા રે, દિલથી દૂર રહીએ. એટલે કીધું છે કે વાણી એ મહાન ઝાડ છે, વાણી એ વશીકરણ છે અને વાણી એવી છેતરનારી છે. તમે જુઓ, ખિસ્સો કાતરવામાં બ્લેડ કોમ ના કરે એના કરતો મીઠી મધુરી વાણી આપણને આખે આખા કાપી નાખે. હા, એટલે સમજુને ઈશારો તમ કીધો છે. હા, એટલે મહાપુરુષો અગર તો જેને અનુભવ થયો છે એવા અનુભવી પુરુષો આવી રીતે એમ કહેવા માગે છે, હા, કે અમને ના બોલાવો, અમે નળશું. હવે તમે અમને બોલાવશો નહીં અને બોલાવશો તો અમે તમને નળશું, નળશું ને નળશું. કારણ કે સાચું કહેતો પાછા નહીં પડશું. સાચું કહેવામાં પાછા ના પડાય કે હા, એ જૂઠાને જૂઠું જ કહી દેવાય, સાચાને જ સાચું કહી દેવાય. હા, એટલે કે છે દાખલા તરીકે વાંદરાને હળી કરતાં કોઈ લાભ નથી. વાંદરું બેઠું હોય તો બેસી રવા દેવાય, કોઈ લાભ નથી. જેમ ભારેલો અગ્નિ હોય એને ફૂંકવામાં કે હળીઓ કરીને એને ખોડવામાં ખોરવામાં કોઈ લાભ નથી. એ જાતે કેમ નહીં બળશું? જો જાતે નહીં બળીએ, ભારેલા અગ્નિને ખોળવા જઈશું. હા, એટલે કીધું અમને ના બોલાવો, અમે નડશું તમને, સાચું કે તો પાછા ના પડશું રે, અમને ના બોલાવો.
વાંદરાને સળી કરતા કહો લાભ શું કરશું? બારેલો અગ્નિ જો ખોળો તો જાતે બળશું રે, અમને ના બોલાવો. જીવ જાય પણ જોખમ ખેડશું. સતવાદી પુરુષો કે જીવ જાય કદાચ અમારો, પણ અમે એવું જોખમ ખેડીશું કે બોલેલું પાર પડશું. જે જીવના જોખમે પણ બોલેલું પડ પડ પડ. હા, પણ અભિબોલ અને અભિફોક, હા, ઢોંક પીછોડા ના શોભે અમને. સાચા પુરુષો કહે છે ઢોંક પીછોડા કરશો નહીં, આપણને ના શોભ. ઢોંક પીછોડા ના શોભ અમને, બાપનું નામ અમે નહીં બોલીએ. આ ઢોંક પીછોડા કરવાથી ગુરુનું, બાપનું, બધાનો નામ વગોવાય, ઓગળીઓ ખોટી થાય. હા, નથી લીધું કોઈનું અમે કોઈ, અમે કોઈનું કોઈ લીધું જ નથી, તો પછી હોમું પાછું દેવાનું તો આવતું જ નહીં. જાત મહેનતે રડશું, જાત મહેનત જિંદાબાદ. કોઈ રીતે અમે લીધું જ નહીં તો ઘાલી પડ્યું મેં કોણ કહેશે? હા, અને પછી કીધું છે ઓળખ્યા તમને નથી અજાણ્યું, કારણ કે એક બે દિવસનો સંબંધ નથી. હા, ઘણા ઘણા સંબંધથી ભેગા રહ્યા છીએ, એટલે હવે અમે તમને ઓળખ્યા છે. આ તો અત્યાર સુધી કહેતા નહોતા, કારણ કે નિમિત્ત કોણ કર પડે, પણ હવ હવના સ્વભાવો અંતકાળે તરી તરીને બહાર આવશે. માટે આપણે ખોટા ઢોંગ પીછોડા, કારણ કે એક ખેલય હોય તોય તમે જોજો, વિદૂષક અને વારંગાઓ એનો પાત્રો જ જુદી રીતનો હોય, પણ જે રાજાપટ તલવાર ફેરવતો હોય એના આ બધા ચાળા ના ગમે. વિદૂષકને વારંગાઓના નાચવાના કૂદવાના ટોળો કરવાના આ બધા ચાળા રાજાપાટ ભોગવે એને ના ચાલે. હા, અને રાજા પાટ રાજા પાત્ર જે ભોગવતો હોય એને આ વિદૂષક જેવો વિદૂષક જેવોને રાજા પાત્ર એ તો નભાઈ તો ના એક, ચલાવી તો ના એક, ભજવી તો ના એક, પણ જે ભજવી શકતો હોય એના તો હોમાય ના જ એક. અને એ લોકોને ભીતરમાં ખાર પડેલો હોય છે. તમે જુઓ, ખારવાળું ભૂમિ હોય એમાં તમે ગમે તેમ ઉત્તમ બીજ નાખો કશું પાકે નહીં. ખારવાળો મોટો મોટો મકાનો હોય તો ધડામ લઈને ભૂંય પડતો જરાય વાર થતી નથી. માટે ખાર એ તો ખાર, ખારનો અર્થ જ થાય વિકાર. હા, એટલે ભલે કદાચ એક ધારું સપાટ જેવું લાગે, લગભગ જોજો જ્યાં જરૂર નથી પણ જમીન મેઠી છે, જમીન યોગ્ય છે, ત્યાં ઓછી મહેનતે બધોય વનસ્પતિ ઉગ ઉગ ને ઉગ. પણ ખાર ભૂમિની અંદર જોજો એક ધારો સફેદ પટ દેખાય, પણ ત્યાં કોઈ શ્યામાળા કરીને ખેતર કરવાય માગતું નહીં. ખેતર કરે તોય બધી મજૂરી માથે પડે. માટે ખાર એ ખાર જ છે, એમાં આપણો ઉદ્ધાર નથી. અને આપણે આપણો ખાર એ આપણા વડીલોને, આપણા વંશજોને, અરે ભક્તિ હોય તો આપણા ગુરુના સુધી ખોટી ઓગળીઓ થાય. માટે સમજુને શાન છે, મૂરખને ડફણો છે. કોઈ વ્યક્તિગત બાબત વગોવા માટે નહીં, પણ લાગણી માટે. અમે કોઈને શીખવાડવાના ઈરાદાથી નહીં, પણ આપણે પોતાને કેમ રહેવું આ રીતે આપણી રહેણીથી જ આપણે બહાર આવીશું. આપણે ગમે તે કરતા હોય પણ વર્તનમાં તો દેખાય, દેખાય ને દેખાય, આજ નહીં તો કાલ. પણ રહેણી રહેણી વિનાની કહેણી રદ છે, રહેણી વિનાની કહેણી રદ જ છે. ઋષિરાજે પણ કીધું છે કે જે કહેણી કહેતા હોય એને રહેણીથી પાર પાડવી જોઈએ. રહેણી કહેણી એક થાય તો પછી આપણે બીજું કોઈ નુકસાન નથી. માટે બોલો સદગુરુ મહારાજનો જય.